હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટમાં મળે એવું પંજાબી છોલે ચણાનું શાક. તો મેં અહીંયા હવે બે ડુંગળી મોટી લીધી છે, આદુ લસણ અને મરચાંની અને કોથમીર થોડીક નાખવાની, એની પેસ્ટ બનાવી છે અને ત્રણ મોટા ટમેટાં કાપ્યા છે અને ગરમ મસાલો છે. ચણા છે એ આપણા બફાઈ ગયા છે. ચણા એકદમ આપણા સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે હોવા જોઈએ. આપણું તેલ છે એ ગરમ થવા મૂક્યું છે. મેં બે ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણું તેલ થોડુંક હલકું ગરમ થાય એટલે આપણે એમાં નાખીશું લવિંગ, તજ બે ટુકડા લીધા છે અને પત્ર બે એક બે નાખ્યા છે પાન, તમે જોઈ શકો છો. હવે આપણો વઘાર થઈ ગયો છે એટલે મેં આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે, એ આપણે એમાં ગ્રેવી નાખી દઈશું અને એ બરાબર સતળાઈ જાય ત્યાં સુધી આપણે એકદમ હલાવતા રહેવાનું છે. અને ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ રાખીશું. તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આ આપણે આદુ લસણની પેસ્ટ અને કોથમરી થોડીક એમાં એડ કરવી એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે છે છોલે ચણામાં. આ રીતે સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે, કેમ કે આપણે છોલે ચણા બાફવામાં મેં થોડુંક એડ કર્યું છે એટલે આપણે મસાલાનું મીઠું મેં એડ કર્યું છે. તમે તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો. હવે આપણે તેલ છે એ ઉપર આવવા લાગ્યું છે. આ રીતે બે મિનિટ સુધી આપણે એને થવા દઈશું. હવે આપણે એમાં નાખીશું ડુંગળીની પેસ્ટ. એને બરાબર સાતરી લેવાની છે આપણે. આ રીતે હલાવતા રહેવાનું અને તમે ઘરે જરૂરથી બનાવજો તો પંજાબી શાક જેવું બહાર મળે તેવું જ આ શાક બને છે ઘરે અને બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે એટલે આપણે નાખીશું ટમેટાની ગ્રેવી, મિક્સરમાં કરેલી છે. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી છે એ કેટલી એકદમ લાલ સરસ થઈ ગઈ છે, ટમેટાનો કલર લાલ હોવાથી. હવે આપણી ગ્રેવી છે એ થોડીક બે મિનિટ સુધી એને રેસ્ટ થવા દઈશું. તો આપણી ગ્રેવી છે એ એકદમ સતળાઈ જાય છે. તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર બદલી ગયો છે.
આ રીતે આપણે બનાવવાનું છે શાક ને એકદમ બબલ્સ થવા લાગ્યા છે. હવે આપણું તેલ ઉપર આવવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. હજી બે મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. હવે એમાં એડ કર્યું છે લાલ પાવડર મરચું, કાશ્મીરી મેં અહીંયા લીધું છે, તમે કોઈ પણ સાદું પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે જીરા પાવડર એડ કરીશું. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે અને હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ છે હાવ સ્લો રાખવાની છે, એટલે આપણી ગ્રેવી છે એકદમ સતળાઈ જાય અને તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને થોડીક વાર થવા દઈશું. તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને ગ્રેવીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે નાખેલા છે મેં વટાણા અઢીસો ગ્રામ જેટલા છોલે ચણા લીધા છે, એ આપણે એકદમ મિક્સ બરાબર કરી લઈશું. અને તમારે ગ્રેવી છે એ તમારે જાડી પાતળી રાખવી હોય તે મુજબ તમે રાખી શકો છો. અને એક અહીંયા બટેકું છે એ બાફીને તમે જાડી ગ્રેવી કરવી હોય થોડીક વધારે તો તમે બટેકું છે એ બાફીને તમે ક્રશ કરી અને તમે અંદર એડ કરી શકો છો. મેં અહીં એક કપ જેટલું જ પાણી એડ કર્યું છે. બહુ ગ્રેવી જાડી નહીં, પાતળી નહીં, એવી તમારે રાખવી. તો શાકમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અહીંયા મેં એવરેસ્ટ કંપનીનું છોલે ચણાનો મસાલો લીધો છે, તમે કોઈ પણ કંપનીનો મસાલો છે એ એડ કરી શકો છો. આ નાખવાથી શાકમાં બહુ એવો સારો ટેસ્ટ આવે છે. પંજાબી શાકને ભૂલાવી દે તેવું આ શાક બને છે. આ રીતે તમે બનાવશો તો જરૂરથી સારું શાક બનશે. અને આ હવે બેથી ત્રણ મિનિટ સુધી આપણે સડવા દઈશું. તમે જોઈ શકો છો આપણું શાક છે એ એકદમ રેડી થઈ ગયું છે. આ શાક આપણે ચણાની પૂરી સાથે અથવા તો રોટલી સાથે, પરાઠા સાથે તમે સર્વ કરી શકો છો અને બહુ એવો સારો ટેસ્ટ આવે છે. હવે આપણું ઉપરથી ધાણા આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ બની ગયું છે. જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય તેવું બની ગયું છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો અમારું શાક સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.